કહેવાય છે ને, ધરમ કરવા જતા ધાડ પડી. એક દંપતી સાથે પણ કંઈક આવું જ બન્યું છે. અજાણ્યા વ્યક્તિની મદદ કરવાનો ભાવ હતો, પણ બદલામાં મળ્યું મોત. Panchmahal ના કંજરી ગામે રહેતા દંપતીની સાથે પણ કંઈક આવું જ બન્યું છે. આ ઘટના સાંભળીને તમે પણ વિચારશો કે કોઈની મદદ કરતા પહેલા સો વાર વિચારવું.
તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ, સમય સવારનો, સ્થળ કંજરી ગામ, હાલોલ. કંજરી ગામના તળાવ ફળિયામાં રહેતા લાલાભાઈ નાયક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. દરરોજની જેમ ઓગણત્રીસ તારીખે પત્ની સાથે ખેતરમાં લાકડા વીણવા ગયા હતા. રસ્તા પર એક યુવક બેહોશ પડેલો હતો. આ જોઈ લાલાભાઈએ મદદ કરવાના ઈરાદાથી તેની નજીક ગયા. યુવકને પૂછવાનો પ્રયાસ કર્યો. યુવકને ઓળખ થઈ શકે તે માટે મોબાઈલમાં તેનો વિડીયો પણ ઉતાર્યો. જો કે તે સમયે અચાનક જ યુવક ઊભો થયો અને લાલાભાઈના માથામાં મોટો પથ્થર મારી ભાગી ગયો હતો. તો બીજી તરફ લોહી લુહાણ હાલતમાં લાલાભાઈનું પત્નીના ખોળામાં જ મોત નીપજ્યું હતું, જેથી તેમની પત્નીએ હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. મોબાઈલમાં આરોપીનો વિડીયો ઉતાર્યો હતો તે પણ આપ્યો હતો. તેના આધારે પોલીસે અલગ અલગ ટીમને કામે લગાવી ગણતરીના કલાકોમાં કલ્પેશ કુમાર દલપતસિંહ ચૌહાણ નામના શખ્સને ઝડપી લીધો છે.
હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ સર્વેલન્સની ટીમો બનાવીને હાલોલ જીઆઈડીસી તથા કંજરી ગામ એરિયામાં તપાસ કરતા કંજરી ગામની સીમમાંથી આ કામનો આરોપી, જેનું નામ છે કલ્પેશ કુમાર દલપતસિંહ ચૌહાણ, તેમને ને પકડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે આગળ તપાસ ચાલુ છે.
હાલોલમાં આધેડને ધરમ કરતા ધાડ પડ્યા જેવી ઘટના. રસ્તા પર પડેલા યુવકને મદદ કરવાના બદલામાં મળ્યું મોત. યુવકે પથ્થરના ઘા મારી મદદ કરનારની જ કરી હત્યા. આધેડે વિડીયો ઉતારતા ઉશ્કેરાયેલા યુવકે ખેલ્યો ખૂની ખેલ. સુમસામ રસ્તા પર બનેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. મદદ કરવાના બદલામાં આધેડને મોત મળ્યું છે, પરંતુ તેની પાછળ એવું તો શું કારણ હતું કે આરોપીએ મદદ કરનારને જ મોતને ઘાટ ઉતારી દીધો? હવે તેના વિશે વિગતવાર વાત કરીએ. પોલીસે આખી ઘટના જાણવા માટે મૃતકના પત્ની મંજુલાબેનનું નિવેદન લીધું હતું. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે તે મુજબ આરોપી કલ્પેશ ચૌહાણ રસ્તા પર પડ્યો હતો. તે અર્ધ બેભાન લાગતા તેનો વિડીયો બનાવી લાલાભાઈએ તેની પૂછપરછ કરી હતી.
આધેડનો ઈરાદો યુવકની મદદનો હતો, પરંતુ કલ્પેશે કંઈક બોલવાની જગ્યાએ ઉશ્કેરાતા લાલાભાઈ અને તેમની પત્ની આગળ ચાલવા લાગ્યા, ત્યારે પાછળથી આરોપી આધેડના માથામાં પથ્થરના ઘા માર્યા અને તેમાં ગંભીર ઈજા થતા તેમનું મોત નીપજ્યું. પોતાના પતિને બચાવવા મંજુલાબેને આસપાસના સ્થાનિકોને બૂમાબૂમ કરી ભેગા કરી એકસો આઠને કોલ કર્યો, પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ચૂક્યું હતું. લાલાભાઈ નાયકે પત્ની સામે જ જીવ ગુમાવ્યો.
તે સમયે આ કામના આરોપી એક અજાણ્યો ઈસમ ત્યાં સૂતેલી અવસ્થામાં હતો, જેને લાલાભાઈએ પૂછપરછ કરી તેના વિશે જાણવાની જાણવાનો પ્રયત્ન કર્યો અને તેનો વીડિયો ઉતારેલો હતો. આ બાબતથી ઉશ્કેરાઈ જઈ તી લાલાભાઈને ધક્કો મારી દીધેલો હતો અને તેમના માથા પર પથ્થર વડે ઈજા કરેલી હતી અને આ કારણે લાલાભાઈ નાયકનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું હતું.
ધરમ કરતા ધાડ પડી એ કહેવત લાલાભાઈ માટે સાચી સાબિત થઈ છે. કોઈ પણ વાંક કે ગુના વગર આધેડે પોતાનો જીવ ગુમાવ્યો છે. તેના કારણે મંજુલાબેનના માથે તો આભ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સુમસામ રસ્તા પર કોઈ પણ અજાણી વ્યક્તિને મદદ કરવી કે નહીં તે સવાલ ઊભો થાય છે. નામદેવ પાટીલ, gujarat first, હાલોલ.